અમદાવાદના બાવળામાં ચાલતા ગેરકાયદે ગર્ભપાત રેકેટના વધુ એક સદસ્યની ધરપકડ. પોલીસે આશીર્વાદ હોસ્પિટલના ડોક્ટર હર્ષદ આચાર્યની ધરપકડ કરી છે. સોનીની ચાલી ખાતેની આશીર્વાદ હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થતું હતું. અગાઉ નર્સ હેમલતા અને ગેસ્ટ હાઉસના મેનેજરની પણ ધરપકડ કરાઈ હતી. તો નર્સ હેમલતા અને ડોક્ટર હર્ષદ બાવળાની બ્રિંદા હોસ્પિટલમાં સાથે કામ કરતા હતા. છેલ્લા પંદર વર્ષથી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને બે થી ત્રણ વર્ષથી બંને સાથે મળીને ગર્ભપાતનું આ રેકેટ ચલાવતા હતા. નર્સ હેમલતા ડોક્ટરને ગર્ભપાતના આઠ હજાર રૂપિયા એ ચૂકવતી હતી.
જે પનામા ગેસ્ટ હાઉસના માલિક છે તે સચિનભાઈ પટેલ રહે બાવળાનાઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આ ગર્ભ પરીક્ષણ કરાવ્યા બાદ ગર્ભપાત કરવામાં આવતું હતું, જેથી ગર્ભ પરીક્ષણ જે જગ્યાએ કરવામાં આવતું હતું તે આશીર્વાદ ક્લિનિક, સોનાની ચાલી, અમદાવાદ, એમના જે ડોક્ટર છે હર્ષદભાઈ આચાર્ય, તેમની ધરપકડ કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.